બાગ મોર્નિંગ વોકર્સ દ્વારા નિર્ણય પાછો ખેંચવાની માંગ કરાઈ છે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરૂણ મહેશ બાબુ દ્વારા હાલમાં એક નિર્ણય લેવામાં આવ્યો કે બાગ સહિત અન્ય બાગમાં પ્રવેશ કરવા માટે તમારે રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે રજીસ્ટરમાં એન્ટ્રી કરાવવી જરૂરી છે અને આ નિયમ લાગુ કરવામાં આવ્યો છેલ્લા ઘણા દિવસોથી જેને લઈને મોર્નિંગ વોકર્સ દ્વારા આજે પાલિકા પર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે આ કામગીરીને લઈને તેમણે વિરોધ નોંધાવ્યો છે અને તાત્કાલિક ધોરણે આજે નિયમ બનાવવામાં આવ્યો છે કે રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે એટલે કે રજિસ્ટરમાં એન્ટ્રી કરાવવી જરૂર છે બાગમાં પ્રવેશ માટે તે નિર્ણય પાછો ખેંચવાની માંગ મોર્નિંગ વોકર્સ કરી રહ્યા છે સર સજીયાવ ગાયકવાડ મહારાજની આ એક દેન જે કમાટી બાગ જે વિશ્વમાં પણ પ્રસિદ્ધ છે લોકો દૂર દૂર થી આ બગીચો જોવા આવે છે પ્રાણી સંગ્રહાલય જોવા આવે છે બાળકો ગૌરી રથના દિવસે મોટી સંખ્યામાં નાની નાની છોકરીઓ પણ અહીંયા આખો દિવસ માટે એમનો બગીચો ખુલવામાં આવે છે અને તમે જોઈ શકો છો જે પ્રમાણે કોર્પોરેશને જે પોતાનો તકલકની નિર્ણય રાખ્યો છે કે સિગ્નેચર સહી કરીને તમારે અંદર આવવાનું તો આ ખૂબ જ દુઃખની વાત છે સર સાજા ગાયકવાડ મહારાજે જયારે આ વસ્તુ આપણા માટે જો ખુલ્લું રાખ્યું હોય અને કોઈ જાતનું કોઈ બંધન નથી રાખ્યું તો તમે કોણ છો તમે આ દિન સુધી કોઈ જાતનું એક ગાર્ડન એક વડોદરાને આપી નથી શક્યા અને સર સાજા ગાયકવાડ મહારાજે જે આપેલી આ દેન છે એના પર તમે આ રીતનું પ્રતિબંધ નાખો તો આ યોગ્ય ના કહેવાય અને આ એક મોર્નિંગ વોકર્સનું અપમાન છે વડોદરાની જનતાનું અપમાન છે એટલે અમારો એક જ નિર્ણય અમારો એક જ કેવું છે કે તાત્કાલિક આ નિર્ણય કોર્પોરેશન પાસે થાય જ્યા સમગ્ર ગુજરાત માંથી શાળાઓના બાળકો પણ પ્રવાસે આવે છે સંકલ ભૂમિ ખાતે આખા દેશના લોકો બાબા સાહેબ આંબેડકર ના દર્શને આવે છે એવા સમયે

અમે કોઈ અસામાજિક પ્રવૃત્તિ જોઈ નથી પરંતુ જો કોર્પોરેશન વાળાને અસામાજિક પ્રવૃત્તિ દેખાતી હોય તો એના માટે જવાબદાર એમની સિક્યુરિટી છે એમના સીસીટીવી સર્વેલન્સ છે કરોડો રૂપિયાનો અમે ટેક્સ આપીએ છે અને એ ટેક્સના નાણા તમે આ સિક્યુરિટી પાછળ ખર્ચો છો અને તમે જ કહેતા હોય કે અહીંયા અસામાજિક તત્વો છે તો તમે જવાબદાર છો અને એ જવાબદાર અધિકારીઓને આપે સસ્પેન્ડ કરવા જોઈએ અમે સ્વતંત્ર રીતે ફરવા માટે છીએ આ બગીચો અમારો છે બાળકો વૃદ્ધો બાળકો જારે 25 25000 બાળકો જારે ગોરી વ્રત હોય ત્યારે આખી રાત આપણે ખુલ્લો રાખીએ છીએ આવા બગીચામાં તમે રજીસ્ટ્રેશન કરવા આવો છો આવા બગીચામાં તમે વેપારીકરણ કરીને પૈસા નાખવા આવો છો તમે સમજો છો શું આ બાગ અમારો છે સયાજીરાવે જે વિઝન છે જે દ્રષ્ટિથી આ બગીચો આપ્યો હતો ત્યારે અમને કહ્યું હતું કે મારા ઘર આગળ બહુ મોટો બાગ છે પરંતુ મારી પ્રજા પાસે બાગ નથી અને એવો આટલો મોટો એકસો તેર એકરનો બાગ સમગ્ર દેશમાં આટલો મોટો બાગ ક્યાંય નથી એ બાગ વડોદરાની પ્રજાને એમને અર્પણ કર્યો હતો લોકાર્પણ કર્યો હતો આ ભાવના એમની હતી અને અત્યારના શાસકો વાબડા છે પોતાનું કામ કરી શકતા નથી શહેરની અંદર અસામાજિક પ્રવૃત્તિ થતી હોય તો જવાબદારી કોની શાસકોની તો તમે ઉડા ઉતર્યા છો તમને સસ્પેન્ડ કરવા જોઈએ તમે અમારા પૈસા સિક્યુરિટી અને કરોડો રૂપિયા ખર્ચો છો આજે શહેરના નાગરિકો દ્વારા કોર્પોરેશન ને કહ્યું છે કે તાત્કાલિક આ પ્રકારનો જે નિર્ણય લીધો છે એ તગલકી છે અમારું અપમાન કરનાર છે કારણ કે અહિયાં કોઈ અસામાજિક તત્વો આવતા નથી અહિયાં વડોદરા શહેરના નાગરિકોનું તમે અપમાન કર્યું છે તાત્કાલિક આ પ્રકારનો નો બહાર પાડો બહાર પાછો ખેંચો અને સામાન્ય રીતે જે બગીચો ચાલતો હોય એ રીતે ચાલવા દો